આશરે કેટલા મકાનો હશે આ જે પડી ગયા છે બધા?
પડવામાં તો મકાનો લગભગ પાંચસો મકાન, પાંચસો ઉપર હશે.
પણ અમે તો સાહેબ એક વાત ઉપર અમે તો મક્કમ છીએ કે ડિમોલેશનના કાયદાનું ક્યાંય પાલન થયું નથી.
હમ
જે સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન હતી કે ભાઈ પંદર દિવસ પહેલાં જ્યાં બી ડિમોલેશન કરવું હોય ત્યાં જાણ કરવી, એમની સાથે વાટાઘાટો કરવી અને શક્ય હોય ત્યાં સુધી સમાધાનની ફોર્મ્યુલા અપનાવી અને ના મેળ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે બીજે ક્યાંકનું મકાનની ચાવી આપીને પછી જ એનું ડિમોલેશન કરવું.
બરોબર. હમ હમ હમ
પણ એ બાબતમાં તો ચોવીસ કલાક બી અમને નથી મળ્યા. એટલે અમે આ બાબતમાં અમે હાઈકોર્ટમાં જવાની વાત કરી તો અમારા નેતાઓ એમ કહે છે કે હાઈકોર્ટમાં બી અમારું જ છે બધું શાસન, સુપ્રીમ કોર્ટ સદર ત્યાં બી અમારું કેન્દ્રમાં શાસન છે, એટલે તમારું કંઈ ચાલવાનું નથી.
હમ બરોબર.
આવી ધમકીઓ આપે છે ને અમને ડરાઈને બેસાડી રાખ્યા છે. પણ
પણ ખોટે ખોટી આ આખી છાપ ઊભી કરવામાં અમારા સમાજની આવી, એનું અમને સૌથી વધારે દુઃખ એ એકબીજાને એડજસ્ટ કરીને જે મકાનો બચ્યા છે, બીજા ભાઈ હતા એમના ભેગા રહીએ, બધા એમની સાથે રહીએ, સંબંધીના ત્યારે લોકો એ રીતે બધું એડજસ્ટ કરીને ચલાવે.
જે ભાઈ બીજા હતા સાથે રહીએ, ક્યાંય સંબંધીના ત્યાં રહીએ, જેને ના હોય કોઈ મંદિરમાં બિચારા જાય.
કોઈ મંદિરમાં રહે છે, બરોબર, એ રીતે બધા એડજસ્ટ કરીને ચલાવે છે અત્યારે હાલ.
બરોબર.
શ્રીરામ રાણા અને પુરુષોત્તમ ભાઈ રૂપાલાની જ્યારે આપણે પ્રદેશ પ્રમુખ હતા ત્યારથી ભાજપ સાથે જોડાયેલો છું, એમની વિચારસરણી સાથે, વાજપેયીજીની વિચારસરણી સાથે.
હમ
પણ હવે એમાંનું કશું રહ્યું નથી.
હમ
બસ એવું છે કે ભારતના બંધારણની સ્થાપના થઈ ત્યારે સર્વધર્મ સમભાવની ભાવના સાથે ભારતમાં દરેક ધર્મના લોકોને સ્વતંત્ર
હમ
રહેવાનો અધિકાર છે,
રહેવાનો અધિકાર છે, ગમે ત્યાં વસવાટ કરવાનો અધિકાર છે, રોજગારી મેળવવાનો અધિકાર છે.
હા, ખરું ખરું. હમ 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 હમ
એ અંતર્ગત કોઈ બી વ્યક્તિ ગમે તે ભારતના ખૂણામાં જઈને વસવાટ કરી શકે છે.
હમ
જાતિ આધારિત રાજકારણ ખેલવું એ પ્રવર્તમાન સરકાર અને અહીંયાના સ્થાનિક નેતાઓનું કાર્ય છે. અમે સામાન્ય માણસ છીએ, અમે પશુપાલકો છીએ, અમે અમારું ગુજરાન ચલાવવા અને એ કામગીરી કરી રહ્યા છીએ. આ વિષય વિશે અમે કશું જાણતા નથી, અમે અજાણ છીએ.
હમ
આજે અમને પૂછવામાં આવી રહ્યું છે ત્યારે અમે તો ભારતના બંધારણમાં માનીએ છીએ અને સર્વ વ્યક્તિને, ઉચ્ચ વર્ગ હોય નીચ વર્ગ હોય, અમારા માટે સર્વ વ્યક્તિ સમાન છે અને
હા.
સર્વ સમાન.
અમે એ ભાવનાથી જ રહીએ છીએ. આજે અમારી આસપાસ રહેતા નાના નાના વર્ગના કેટલા બી લોકો હતા જેમના ઘર તૂટી ગયા છે, બરાબર.
હમ
તાત્કાલિક ધોરણે જ્યારે ડિમોલેશનની કામગીરી શરૂ થઈ ત્યારે અમે લોકોએ એમના બધો સામાન બહાર નીકાળાયો છે બે કલાકની અંદર. કેટલા એક ઘર અમારી નજર સામે દસ મિનિટમાંના સમયમાં તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવ્યું.
હમ
ત્યારે નાના લોકના નાના લોકો જ હતા એ ઘરની અંદર, મજૂર વર્ગ લોકો કહી શકાય.
હમ
તો અમે પોતે એમનો સામાન બહાર નીકાળ્યો અને મદદ કરી.
હમ
સરથી ઉપર આવે છે માનવ ધર્મ અને માનવ ધર્મમાં અમે માનીએ છીએ, અમે જ્ઞાતિ જાતિના આધારના ભેદભાવમાં અમે માનતા નથી.
હમ
ઓગણીસો બાવનમાં જ્યારે સરકારે અમને દૂર વસવાટ અહીંયા આપ્યો રબારીઓને, ઓગણીસો બાવનમાં ત્યાંથી અહીંયા આવ્યા પછી એમને ખબર છે કે અહીંયા ગાયો અને પશુપાલન માટે રબારીઓને જગ્યા ફાળવવામાં આવી છે.
હમ હમ
તો ઓગણીસો છાસઠ અને સડસઠમાં આ જીઆઈડીસીની સ્થાપના શું કરવા કરવામાં આવી? ચલો, ત્યાં જીઆઈડીસીની સ્થાપના થઈ, આજુબાજુમાં ખુલ્લો વિસ્તાર હતો, દૂર દૂર સુધી કશું હતું નહીં, કોઈ વિકાસ નહોતો.
હમ
ત્યારે સરકારે પોતે આજુબાજુના વિસ્તારમાં વિકાસ કર્યો છે અને આજુબાજુમાં વિકાસ થશે તો એની અસર અમારા ઉપર થશે અને અમે પેઢી દર પેઢી પશુપાલન કરીએ છીએ તો નવી પેઢી છે એમાં પરિવર્તન આવવાનું છે. નવી પેઢીએ કંઈક રોજગારી મેળવવા માટે નાની પાંચ દસ રૂમો બનાવી અને સસ્તા દરે Ahmedabad જેવા મોંઘા શહેરમાં અમે હજાર કે આઠસો કે નવસો રૂપિયાના દરે અમે લોકોને વસવાટ પૂર્ણ પૂરો પાડીએ છીએ, તો એમાં શું ખોટું છે? જ્યારે જો અગર સરકારને ખબર છે કે અહીંયા વસવાટ રબારીઓ કરે છે અને એમને પશુપાલન માટે આપી છે જગ્યા, તો મુંબઈની અંદર એક એવો પણ વિસ્તાર છે કે જ્યાં પશુપાલકોને માલધારીઓને આ રીતે જગ્યા ફાળવેલી છે, તેના વીસ કિલોમીટર સુધીના વિસ્તારમાં કોઈ પણ જાતનું સરકાર આજ દિન સુધી વિકાસનું કામ કરતું નથી અને ત્યાં કોઈ સ્કીમ બિલ્ડરો કોઈને લાવતા નથી.
હમ
એમને ખબર છે કે અહીંયા રબારીઓ વસવાટ કરે છે, તો શું કરવા બીજી બધી સ્કીમો જીઆઈડીસીને નાખવી પડે? સૌથી મોટી સરકારે ઓગણીસો છાસઠ સડસઠમાં જીઆઈડીસીની સ્થાપના કરી, એના ભાગરૂપે એની અસર ધીરે ધીરે બધા વિસ્તારમાં ફેલાઈ અને અમે જે કર્યું એ અમારા રોજગારી માટે કર્યું છે.
હમ હા, તો આ વિકાસ માટે હશે ને?
જી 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 એમના વિકાસ આ જે છે ને ત્રણસો બાર ઘરની સોસાયટી કહી શકાય એક રીતે, બરાબર છે.
સરકારે આ જે બી મકાનો પાડ્યા એમના વિકાસ માટે જ પાડ્યા હશે. બરોબર.
હવે આવે છે એમસીના અંતર્ગત, પણ જ્યારે ફાળવવામાં આવ્યું તો ઓગણીસો પંચ્યાસી પછી જમીનનું સંપાદન કરી અને આમાં પ્લોટ બનાવવા આવ્યા આવ્યા બરાબર છે.
હમ હમ હમ
અમારા ત્રણસો બાર લોકોનું સોસાયટી કહી શકાય અને આ સોસાયટીને જ્યાં આપણે ઊભા છીએ આ સોસાયટીના કોમન પ્લોટ છે, બરાબર છે.
બરોબર. હમ બરોબર.
સોસાયટીના કોમન પ્લોટોમાં એએમસીની દખલઅંદાજી બરાબર છે, પણ જ્યારે અમે ત્રણસો બાર ઘરના લોકો સાથે મળી અને અમે એએમસીમાં રજૂઆત કરીએ કે અમારા કોમન પ્લોટો પેક છે, અમે તકલીફ પડી રહી છે રોડ રસ્તાની, વોટ એવર જે બી અમારી ડિમાન્ડ હોય, માંગ હોય એ અમે રજૂ કરીએ ત્યારે એએમસી ખુલ્લી કરે અને સમય આપીને નોટિસ બજાવીને કાર્ય કરે તો એ યોગ્ય વસ્તુ છે.
હમ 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 હમ
આ તો તાત્કાલિક ધોરણે અહીંયાથી તમે બહાર જશો, રણછોડજીના મંદિરની બાજુમાં અમારા એક યુવા કાર્યકર્તા છે, બરાબર છે, પક્ષનું નામ હું લેવા નથી માગતો, કાર્યકર્તા છે.
હમ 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 હમ
અમે આટલા લોકો રહીએ છીએ, અમને વાણીનો કેવી રીતે ઉપયોગ કરવો એનો ખ્યાલ છે નહીં, બરાબર છે.
હમ
એમણે અમારા સપોર્ટમાં અહીંયા આવી સહકાર આપ્યો અને બે શબ્દો મીડિયામાં આવી રીતે કહ્યા.
હમ
ભારતમાં સા વિશ્વમાં સાત અજાયબી છે અને આઠમી અજાયબી જોવી હોય તો હવે તમે જોઈ શકશો કે ત્યાં આઠમી અજાયબી બની ગઈ છે.
હમ હમ
ઘરની બાજુમાં રોડ છે, એમના ઘરની આગળ રોડ છે અને એમના ઘરની પાછળ રોડ છે.
હા, કપિલ દેસાઈનું મકાન પડે, હા, બરોબર.
જી હા જી હા જી.
હા.
અને ચોથો રોડ એમના ઘર ઘરને કટિંગ પાડવા પહેલાં વીસ ફૂટની તો એમણે છોડેલી છે જગ્યા, પણ એમનું
ઘરની અંદર પાડે.
હમ
ઘર પડી જાય, એમનો અવાજ દબાઈ જાય અને ફરીથી એ અમારા જેવા ગરીબ અને નિર્દોષ રબારીઓ માટે અવાજ ના ઉઠાવી શકે સમાજ માટે, એટલે એમનું ઘર પાડી દેવામાં આવ્યું ચાલીસ ફૂટનો રોડ બનાવીને.
હમ
આ પણ એક રીતે જોવા જઈએ તો અત્યાચાર છે. આજે પ્રજાસત્તાક દિવસ છે અને અહીંયા અમારા વિસ્તારમાં પાંચથી છ લોકોનું શાસન છે અને એ સર્વસત્તાધારી બનીને બેસી ગયા છે. અમે જનતા છીએ અને અમારા અવાજનો કયા જગ્યાએ કોઈ પણ રીતે સહારો લેવામાં નથી આવી રહ્યો, કોઈ સાંભળવા બી તૈયાર નથી. અમે હાઈકોર્ટનો સહારો લેવા ઈચ્છીએ છીએ, પણ હાઈકોર્ટ સુધી અમને નોલેજ નથી કેવી રીતે જઈ શકાય.
હમ હમ
અમે પાંચ દસ લોકો સાથે મળી અને સંપર્ક સાધી અને કાનૂની સહાય માટે જઈ શકીએ એટલો પણ સમય અમને આપવામાં આવ્યો નથી અને તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવામાં આવ્યું છે.
હમ હમ
અમારી માંગ એટલી છે કે આ જે કોમન પ્લોટો પાડી દેવામાં આવ્યા એ કોમન પ્લોટો અને અમે જ્યાં વસવાટ કરીએ છીએ એ અમારા ઘરો છે.
હમ
એ સરકાર અમે મફતમાં દયાદાનમાં કે એવી રીતે નથી માગી રહ્યા, એક સસ્તા દરે કિંમત આપે અને જંત્રી પ્રમાણે અમે દસ્તાવેજ કરી આપે અને આગળની જગ્યા અને પાછળના બંગલા ક્લિયર કરી આપે, અમારી માંગ છે. અમે મફતમાં કે એવી રીતે માગી રહ્યા નથી.
હમ
આજે મેં દિવ્ય ભાસ્કરની અંદર જોયું કે નારણપુરાની અંદર ટીપી સ્કીમમાં જતા બત્રીસ બંગલાઓને રોકી શકતા હોય અને રસ્તો પહોળો ના કરી શકતા હોય તો અમારા માટે કેમ નહીં?
હમ હમ હમ
શું અમે અલગ દેશમાંથી આવીને વસવાટ કર્યો છે? બાંગ્લાદેશ કે પાકિસ્તાનથી આવીને અમે વસવાટ કર્યો છે? અમે પણ આ દેશના નાગરિક છીએ અને અમારો પણ અધિકાર છે.
હમ
આટલા વર્ષોથી અમે સાઠ સિત્તેર વર્ષથી અહીંયા રહેણાંક કરીએ છીએ તો અમારા અવાજને પણ સાંભળવામાં આવે.
હમ
વિકાસ માટે વિકાસ થવો જરૂરી છે, પણ અહીંયા વિકાસની જરૂર છે નહીં. જે રીતે અમે વસવાટ કરીએ છીએ અહીંયા અત્યારે બધું સોસાયટી છે, સોસાયટીમાં જે રીતે અમારી ઈચ્છા હોય એ પ્રમાણે કાર્ય ચાલી રહ્યું છે, બરાબર છે એ વસ્તુ.
હમ બરોબર છે.
સાહેબ, સંવિધાનમાં તમે બતાવો કે ક્યાં લખ્યું છે કે હિન્દુ મુસ્લિમ સાથે ના રહી શકે?
તો
તો આ જ પ્રશ્ન છે કે અમને કેમ વગોવી નાખ્યા સાહેબ? સરકાર અમને કેમ વગોવો છો? અમે શું વિધર્મીન ધર્મીન તમે આ રાજકારણ માંડ્યું છે યાર. અમે તો બધા સર્વધર્મ સમાનમાં માનીએ છીએ અને તમે આ બધું ઉશ્કેરશો નહીં, ભલા થઈ જાઓ ને અમને જીવવા દો સાહેબ, એટલી માગણી છે અમને.
અને એક બીજી એક વાત એડ કરીશ. ગોચરની જે જગ્યાની વાત ચાલી રહી છે કે ગોચરની જમીન જમીન ગોચર એટલે અમે માલધારી છીએ. બિલ્ડરો લોકો સસ્તા દરે, ઉદ્યોગપતિઓ સસ્તા દરે ગોચરની જગ્યા લઈ શકતા હોય, ટોકનના ભાવે
ટોકનના ભાવે લે છે
હમ
સરકાર પાસેથી લઈ શકતા હોય, તો અમે તો માલધારીએ છીએ અને અમારી તો માતા છે ગોચર, તો એ જમીન ઉપર અમને અધિકાર તો મળવો જોઈએ ને.
હમ
આ જગ્યા એક રીતે જોવા જઈએ તે રીતની છે, તો અમને માલધારીઓને આ જમીન સસ્તા દરે કેમ ના આપી શકે સરકાર?
હમ હમ
અમે રૂપિયાના ભાવે નથી માગતા. ચલો જંત્રી હોય તો એના ત્રીસ ટકા અઠ્યાવીસ ટકાના ભાવે રાહત દરે અમે ખરીદવા તૈયાર છે.
હમ
તો સરકારની આ માંગ છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય શ્રી જગદીશ વિશ્વકર્માની પણ અમને માંગ છે કે તમે આવો, અમારી સાથે વાટાઘાટ કરો અને અમે આનું સુખદ આનું નિરાકરણ લાવી આપો અમારા પ્રશ્નોનો. બાકી અમારે કોઈ બી રીતે કશું કરવાની જરૂર નથી, અમે સહમત છીએ. અમારી આટલી માંગ છે ને આટલી અમારી માંગનું નિરાકરણ સારી રીતે આવવું જોઈએ.
સાહેબ. અમારું આ ડિમોલેશન થયું છે એમાં તમે કોર્ટમાં જવાને અમારું વળતર મળવું જોઈએ. અમને વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી, એની બદલીમાં સામે અમારું જે બી નુકસાન થયું એ વળતર મળવું જોઈએ, નહીંતર અમને સામને મકાન મળવા જોઈએ જે બી તૂટ્યા હોય, એ અમારી માંગ છે.
હમ હા, એટલે કે કેશવનગર છે, સુભાષ બ્રિજ, ત્યાં પણ ઠાકોર સમાજના મકાનો પાડી નાખ્યા તો તેમને હાટે ચાંદખેડામાં મકાન આપેલા છે.
બરાબર. અમને ભલે વસ્ત્રાલમાં આપે, ગમે ત્યાં આપે, પણ અમારા સામે મકાનો જોઈએ, નહીં તો અમારી લડત ચાલુ જ રહેશે
બરોબર. ક્યાં સુધી લડશો તમે?
જ્યાં સુધી અમારી હિંમત હશે ને ભગવાન અમારી સાથે રહેશે ત્યાં સુધી.
હમ
અમને ભારતની ન્યાય પ્રણાલી પર વિશ્વાસ છે પૂરેપૂરો અને અમને જરૂર ન્યાય મળશે.
હાઈકોર્ટમાં કદાચ એ લોકો ના ચાલવા દે, અમને તો વિશ્વાસ છે હાઈકોર્ટ ઉપર ન્યાય મળશે, પણ કદાચ ના જવા દે તો ઉપર જઈશું, સુપ્રીમ છે, પછી એના પછી તો કોઈ છે નહીં, પણ પછી ઉપરવાળો તો છે, પણ લડત ચાલુ રાખશું એ સો ટકા વસ્તુ સાચી.
હમ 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 તો તમે પણ અહીંયા આવ્યા છો અને તમારા મકાન આમાં હતા, પડી ગયા, અને શું કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
સાઠ વર્ષથી.
ઓહો હો. અને જેવા મકાનો પડ્યા ત્યારે શું થયું હતું? તમે સ્કૂલે હતા કે ઘરે જ હતા?
ઘરે જ.
હે, તો પડતા હતા તો તમે કોઈ બોલતા નતા?
બોલતા હતા, ઘણું બોલતા હતા, પણ ઊભા નતા જ રહેતા.
હમ.
અમારે અહીંયા ત્રીજી પેઢી ચાલી, પણ આ.